અમદાવાદ મ્યુનિસિપાલિટીમાં ટેક્સ બિલમાં નામ ટ્રાન્સફર, ટેક્સ બિલમાં ભૂલ વગેરે જેવા ટેક્સ ખાતાને લાગતી મોટા પાયે અરજી આવતી હોય છે, પરંતુ કેટલાક લોકો એવા હોય છે કે જેઓને અરજી કરતા આવડતી નથી. અરજી કરવા માટે અન્ય વ્યક્તિ અથવા તો એજન્ટોની મદદ લેવી પડે છે. ત્યારે આગામી દિવસોમાં કોર્પોરેશન દ્વારા શહેરના દરેક ઝોન ઓફિસમાં મે આઈ હેલ્પ યુનું ડેસ્ક ઊભું કરવામાં આવશે કે જે કોર્પોરેશનના ટેક્સને લગતી કોઈ સમસ્યા હશે તો તેમાં જરૂરી માર્ગદર્શન આપશે. અરજી લખવી હશે તો લખી આપશે. આ માટે જરૂરી લોકોની ભરતી કરવામાં આવશે. આગામી એક બે મહિનામાં આ સુવિધા શરૂ થશે.
મે આઈ હેલ્પ you એટલે શું હું તમને મદદ કરી શકું? આ મહાનગરમાં એવા ઘણાય હશે, શિક્ષિત અને અશિક્ષિત બંનેમાં એક આ સમસ્યા રહી છે કે કોઈ અરજી કરવી હોય તો અજ્ઞાનતાના કારણે એજન્ટ પ્રથા ઉદ્ભવતી હોય છે. આવી સ્થિતિમાં કોઈ પણ નાગરિક, અમે એવી વ્યવસ્થા કરી છે કે દરેક ઝોનમાં, સ્કૂલ મહાનગરના સાત ઝોનમાં દરેક ઝોનમાં એક એવું ડેસ્ક બને કેનોપી સાથેનું, મે આઈ હેલ્પ you, અને નાગરિક ત્યાં જાય અને પોતે અરજી જે કરવાની છે તેની સમજણ એ મે આઈ હેલ્પ યુના ડેસ્ક ઉપરથી મળે અને અરજી કરી પણ આપે. એની માટે આયોજન માટે એજન્સી હાયર કરવાનો વિચાર અમે કર્યો છે ને તે દિશામાં આગળ વધીશું અને એમાં પ્રજાને સુગમતા રહે તેમના પ્રશ્નો માટે તેની ચિંતા વિષય સાથે કરવામાં આવશે. એજન્સી માટેની કામગીરી જેવી પૂર્તતા થશે તરત જ અમે આ જેમ બને એમ જલ્દી આ વ્યવસ્થામાં ચાલુ કરવા જઈ રહ્યા છીએ.